Devbhumi Dwarka જિલ્લાના ખંભાળિયા દ્વારકા રેલ માર્ગ પર આવેલા ભાતેલ ગામના રેલવે ટ્રેક પર ગઈકાલે એક મુસાફર ટ્રેનની અડફેટે તેર જેટલા ગૌવંશ અને એક શ્વાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. એમના કપાયેલા અંગો ટ્રેક પર જોવા મળી આવ્યા હતા. જ્યારે દ્વારકાની કન્યાધામ ગૌશાળામાં પંદર ગૌવંશના ભૂખમરાથી મોત થયા છે અને નવ ગંભીર હાલતમાં હોવાનું સામે આવ્યું છે. ત્યારે એક સાથે અઠ્યાવીસ ગૌવંશના મોતથી જીવદયા પ્રેમીઓમાં ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી. આ કરુણ બનાવની સમગ્ર મળી આવતી માહિતી અનુસાર ખંભાળિયા તાલુકાના ભાતેલ ગામના પાદરમાંથી પસાર થતા રેલવે ટ્રેક પર ગત વહેલી સવારના સમયે અજાણતા ચડી આવેલા કેટલાક ગૌવંશ તેમજ શ્વાનને ત્યાંથી પસાર થતી ઓખા રાજકોટ લોકલ પેસેન્જર ટ્રેને ઠોકરે લીધા હતા. આ અંગેની વધુ વિગત મુજબ ભાતેલ ગામની બાજુમાં કોઈ શખ્સો વાહન મારફત ગૌવંશ તેમજ શ્વાનને ઉતારી ગયા હતા, જે પશુઓ આ રસ્તાથી અજાણ હોય રેલવે ટ્રેક પર ચડી ગયા હતા, જેને ટ્રેન અડફેટે લેતા ગાય બળદ જેવા તેર ગૌવંશ અને એક શ્વાનનું કપાઈ જવાથી દર્દનાક મૃત્યુ નીપજ્યું હતું. તો નાની વાછરડી સહિતના આ અબોલ પશુઓના કપાઈ જવાથી મૃત્યુના થયાના બનાવે કરુણ દ્રશ્યો સર્જાવી દીધા હતા. તો ટ્રેકની બંને બાજુ પશુના કપાઈ ગયેલા અંગો જોવા મળી આવ્યા હતા. આ અંગેની જાણ સેવાભાવી કાર્યકરોને કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ઇજાગ્રસ્ત એવા બે ગૌવંશને પશુ હોસ્પિટલ પહોંચાડી સારવાર માટેની વ્યવસ્થા કરાઈ હતી. જ્યારે બીજી બાજુ ગઈકાલે દ્વારકાના ચરકલા રોડ પર આવેલી કનૈયાધામ ગૌશાળામાં સંચાલકોની બેદરકારીને લીધે ગૌવંશના મૃત્યુ થયાની જાણ પણ ગૌસેવકોને થઈ હતી. જેથી સુરભી માધવ ગૌશાળાના પ્રમુખ હાર્દિક વાડા ટીમ સાથે ઘટના સ્થળે પહોંચીને જીવન મરણ વચ્ચે અટવાયેલા તેર ગૌવંશની તાત્કાલિક સારવાર કરી બચાવ કામગીરી કરી હતી. આ દરમિયાન અગિયાર જેટલા ગૌવંશો મૃત હાલતમાં જોવા મળ્યા હતા. તો સારવાર દરમિયાન વધુ ચાર ગૌવંશના મોત થતાં મૃતાંક પંદર પર પહોંચ્યો હતો. તો હાલમાં સારવાર રહેલા નવ ગૌવંશ પૈકી મોટા ભાગના ક્રિટિકલ સ્થિતિમાં છે. તો સરકાર માન્ય કનૈયા ગૌશાળામાં ગાયો વરસાદી કાદવમાં ફસાયેલી તો અન્ય ગાયો ભૂખે મરી ગઈ ત્યાં સુધી ટ્રસ્ટીઓને દયા ન દાખવી, જેથી તેર ગાયોના મોત થયા હતા. દ્વારકાના ગૌશાળા સંચાલકોએ આ મામલે રોષ ઠાલવી ટ્રસ્ટીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરી છે. તો આ બનાવના પગલે આજરોજ સુરભી માધવ ગૌશાળાના પ્રમુખ હાર્દિક વાયડા તથા અન્ય ગૌસેવકો સાથે મળીને કન્યાધામ ગૌશાળાના સંચાલકો વિરુદ્ધ એનિમલ ક્રુએલ્ટી એક્ટની જોગવાઈ મુજબનો ગુનો નોંધી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા દ્વારકાના પીઆઈને ફરિયાદ દાખલ કરી હતી. તો આ તમામ મૃતક ગૌવંશોનું ખંભાળિયા તથા જામનગરની એફએસએલ ટીમ દ્વારા પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે, જે અંગેનો રિપોર્ટ ટૂંક સમયમાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.